નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સિહોરની મહાગૌતમેશ્વર નગર સોસાયટીમાં બનતો રોડ લોકોના મતે પાલિકાનું બુદ્ધિ પ્રદર્શન છે. સિહોરની મહાગૌતમેશ્વર નગર સોસાયટીમાં હાલ ગાંગડી રોડના રેલવે ઓવરબ્રિજના કામ ચાલુ હોવાથી સોસાયટીના આંતરિક રોડ પરથી ડાયવર્ઝન અપાયેલ છે. ત્યાં પાલિકા દ્વારા બનતો રોડ એ સંપૂર્ણપણે પાલિકાના પૈસા બગાડવાની સ્કીમ હોય એવું લાગે છે. એક તો રોડ ઉપર રોડ બનાવવાનું કામ ચાલે છે, એ પાછો સીસી રોડ બને છે અને એ પણ લોટ પાણીને લાકડા. સાંકડો રસ્તો કદાચ ડાયવર્ઝનના કારણે પહોળો કરી રહ્યા છે, પણ એ પહોળો કરવાની રીત પણ ગળે ઉતરે એવી નથી અને ડાયવર્ઝનના કારણે અહીં ચાલતા વાહનોને કારણે આ રોડ કેટલા દિવસ ટકે તેની કોઈ ગેરંટી નથી. ત્યારે આ રોડ આ રીતે બનાવવાનું કારણ શું એ લોકો માટે પ્રશ્ન છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો. અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.